નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના પેજ નંબર ચોપન ઉપર આપણને જે આમંત્રણ કાર્ડ બનાવવા આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજ નંબર અથવા તો દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, એ તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ જે લેખન પોથી છે તેના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પેજ નંબર ચોપન ઉપર આપણને જે આમંત્રણ કાર્ડ બનાવવા આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે તમારી શાળામાં કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તમારા ઘરે કોઈ પ્રસંગની ઉજવણી કરવાની છે, તે બંને માટેના આમંત્રણ કાર્ડ બનાવો. તો સર્વપ્રથમ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ જોઈએ. તો સર્વપ્રથમ આવશે શ્રીમતી અથવા તો શ્રી. અમારી શાળા સરસ્વતી વિદ્યાલયમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીત, નૃત્ય, નાટક, કવિતા પાઠ તથા વિવિધ સાંસ્કૃતિક સાંસ્કૃતિક રજૂઆતો કરવામાં આવશે. તમારી ઉપસ્થિતિ અમારા માટે ગૌરવની વાત રહેશે. કૃપા કરીને આપનો કિંમતી સમય કાઢી અને કાર્યક્રમને સફળ બનાવશો. સસ્નેહ. તારીખ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ, સમય છે સાંજે પાંચ વાગ્યે, સ્થળ છે શાળા પ્રાંગણ. મુખ્ય પ્રાધ્યાપક શ્રી દિવ્યેશભાઈ ઘાડિયા. તો આ રીતે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ આપણે બનાવી શકીએ. હવે બીજું આપણે કાર્ડ બનાવીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ પાંચની આ જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે મારી લેખન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે બીજું આમંત્રણ કાર્ડ બનાવવાનું છે, ઘરના ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ. તો એમાં પણ સર્વપ્રથમ આપણે શ્રીમતી અથવા તો શ્રી લખીશું. ત્યાર પછી જોઈએ તો આ પ્રમાણે આપણે બનાવી શકીએ કે ભાઈ, અમે અમારા નિવાસસ્થાને શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજાનું આયોજન કર્યું છે. આ પાવન પ્રસંગે આપ પરિવાર સાથે પધારી પૂજાનો પ્રસાદ ગ્રહણ કરી અમને ધન્ય કરશો એવી અમારી હાર્દિક વિનંતી છે. તારીખ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ, સમય છે સાંજે ચાર વાગે, પૂજા આરંભ, પ્રસાદ પૂજા બાદ લેવામાં આવશે, સ્થળ છે અમારા નિવાસસ્થાને. તો સસ્નેહ આમંત્રણ, માતરિયા પરિવાર. સત્સંગમાં મળીએ, ભક્તિમાં મળી જઈએ. તો આ રીતે આપણે આ કાર્ડ જે છે તે તૈયાર કરી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી બારની તમે કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી મેળવવા માંગો છો તો તમે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે દરેકે દરેક સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો.